નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી સમાચારની વાત કરી લે તો આંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરી છે. દર્શક મિત્રો, વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, આંબાલાલ પટેલે વાવાઝોડાની અપડેટ આપતા જણાવ્યું કે અસના વાવાઝોડું પાકિસ્તાન તરફ ફટાતા પહેલાં ગુજરાતમાં સપ્ટેમ્બર ત્રણ ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદની સંભાવના છે. દર્શક મિત્રો, સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. તેમના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે વાવાઝોડાને લઈને સૌથી મોટી વાત કરી છે. દર્શક મિત્રો, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂરની જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. દર્શક મિત્રો, અસના વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર હવામાન વિભાગે નવા બુલેટિન જાહેર કર્યું છે, જેમાં સવારે સવારે દસ વાગ્યાથી રાજ્યના કેટલાક ભાગોમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં દર્શક મિત્રો, કચ્છ, દેવભૂમિ દ્વારકા, અરવલ્લી, મહેસાણા, ખેડા, પંચમહાલ, દાહોદ, ડાંગ અને છોટાઉદેપુરમાં આજે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. બીજા મોટા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને સૌથી આગાહી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બેથી ચાર સપ્ટેમ્બરમાં રાજ્યમાં વરસાદની આગાહી છે. આગામી ચોવીસ કલાકમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જેમાં કચ્છ બાજુ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, સિસ્ટમ કચ્છના નલિયા તરફ દેખાઈ રહી છે. આ દર્શક મિત્રો, કચ્છના ગાંધીધામ, નલિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે, જેના કારણે જામનગર, દ્વારકા, જામખંભાળિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ છે. તેમણે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, જેમાં જામનગર, જુનાગઢ, થાન, અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, હવે સિસ્ટમ પાકિસ્તાન તરફ જઈ રહી છે તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, જેના કારણે પણ કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડી શકે છે. દર્શક મિત્રો, રાજ્યમાં સુરતમાં ભાવનગર, જસદણ, બોટાદ, ગઢડા, બરવાળામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, સિસ્ટમના કારણે આખા રાજ્યમાં પણ વરસાદ વરસી શકે છે.
આ સિસ્ટમ સક્રિય થવાને કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ થશે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાન, ચોટીલામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. જેમાં રાજકોટના જેતપુર, ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, માંડવી, ગાંધીધામ, ભડલીમાં, નલિયામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, આ સિસ્ટમ મોટે ભાગની સિસ્ટમ કચ્છમાં અને કરાચીમાં વધારે જોવા મળી રહી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઠેર ઠેર છૂટાછવાયા વરસાદ પડી શકે છે. જેમાં જો સિસ્ટમના કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, સિસ્ટમ ધીમે ધીમે કચ્છમાંથી પાકિસ્તાન તરફ જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, સિસ્ટમના કારણે ચોવીસ કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. રાજ્યમાં વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો તોકતે અને બિપોરજોય કરતા પર ભયાનક વાવાઝોડું આવવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા જણાવ્યા અનુસાર રાજ્યમાં વાવાઝોડું આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મધ્યપ્રદેશમાં ઉદ્ભવેલું ડિપ્રેશનના કારણે રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યું છે. આ દર્શક મિત્રો, આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે વધુ એક ચોંકાવનારી આગાહી કરી છે. તેમણે જણાવ્યા અનુસાર હાલની સિસ્ટમ ત્રીસ ઓગસ્ટ બાદ ધીમી પડશે. બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ નિર્માણ થઈ રહી છે, જેના કારણે બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરી હતી. તો દર્શક મિત્રો, આગામી ચોવીસ કલાકથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતને લઈને સૌથી મોટા સમાચાર વાત કરી લઈએ તો જેમાં અમદાવાદમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. બીજી બધા મોટા સમાચારની વાત કરી લે તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગરમાં અને રાજકોટમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આંબાલાલ પટેલે એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા અનુસાર એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. તો દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જેમાં કચ્છ બાજુ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, સિસ્ટમ કચ્છના નલિયા તરફ દેખાઈ રહી છે. આ દર્શક મિત્રો, કચ્છના ગાંધીધામ, નલિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે, જેના કારણે જામનગર, દ્વારકા, જામખંભાળિયામાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ છે. તેમણે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, જેમાં જામનગર, જુનાગઢ, થાન, અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે.
દર્શક મિત્રો, હવે સિસ્ટમ પાકિસ્તાન તરફ જઈ રહી છે તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, જેના કારણે પણ કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડી શકે છે. દર્શક મિત્રો, રાજ્યમાં સુરતમાં, ભાવનગર, જસદણ, બોટાદ, ગઢડા, બરવાળામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, સિસ્ટમના કારણે આખા રાજ્યમાં પણ વરસાદ વરસી શકે છે. આ સિસ્ટમ સક્રિય થવાને કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ થાય છે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાન, ચોટીલામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. જેમાં રાજકોટના જેતપુર, ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, માંડવી, ગાંધીધામ, ભડલીમાં, નલિયામાં પણ ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. આ દર્શક મિત્રો, આ સિસ્ટમ મોટે ભાગની સિસ્ટમ કચ્છમાં અને કરાચીમાં વધારે જોવા મળી રહી છે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઠેર ઠેર છૂટાછવાયા વરસાદ પડી શકે છે. જેમાં જો સિસ્ટમના કારણે કચ્છમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, સિસ્ટમ ધીમે ધીમે કચ્છમાંથી પાકિસ્તાન તરફ જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, સિસ્ટમના કારણે ચોવીસ કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે.